શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ 7 સપ્ટેમ્બર 2025 ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે લાગતા ચંદ્રગ્રહણ વિશે. આ ચંદ્રગ્રહણનો મહિમા શું છે? સૂતકનો સમય શું હશે? સ્પર્શ મોક્ષનો સમય કયો રહેશે? શું કરવું, શું ન કરવું, કયા સ્થળે દેખાશે અને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, માઇનસ આ બધું જાણીશું. જો આપને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડિયોની માહિતી આપ સુધી વહેલી તકે પહોંચે. મિત્રો, ભાદરવા પૂર્ણિમાથી પિતૃપક્ષની શરૂઆત થાય છે અને આ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, જે ભારતમાં દેખાશે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે અને સૂર્યગ્રહણ અમાવસ્યાના દિવસે થાય છે. આ ભાદરવા માસમાં બંને ગ્રહણ આવશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને ભાદરવી અમાવસ્યાએ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ની રાત્રે 9 વાગીને 57 મિનિટ વાગ્યે શરૂ થશે. મધ્ય સમય સવારે 11 વાગીને 41 મિનિટ વાગ્યે રહેશે અને મોક્ષ સવારે 1 વાગીને 27 મિનિટ વાગ્યે થશે. ગ્રહણના 9 કલાક પહેલા સૂતક લાગશે, એટલે કે બપોરે 12 વાગીને 57 મિનિટ વાગ્યાથી સૂતક શરૂ થશે અને ગ્રહણ પૂર્ણ થયા પછી સૂતક સમાપ્ત થશે. ચંદ્રગ્રહણ રાત્રે હોવાથી સ્નાન તો કરી શકીશું નહીં, પરંતુ બીજા દિવસે સવારે 8 સપ્ટેમ્બર ઉઠીને સ્નાન કરી ભગવાનની પૂજા કરવી જોઈએ. મંદિરોમાં ગ્રહણ દરમિયાન કપાટ બંધ રહેશે અને ઘરમાં પણ દેવસ્થાન બંધ રાખવું જોઈએ. આ ગ્રહણ પશ્ચિમ પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એશિયા, હિન્દ મહાસાગર, યુરોપ અને પૂર્વ એટલાન્ટિકમાં જોવા મળશે. ભારતમાં પણ ઘણા શહેરોમાં, જેમ કે દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, લખનૌ, બેંગ્લોર અને ગોવામાં ગ્રહણ દેખાશે. ગ્રહણ સમયે ચંદ્ર લાલ રંગનો દેખાય છે. કહેવાય છે કે રાહુ ચંદ્રને ગ્રસે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે, પરંતુ આ માત્ર ભૌગોલિક ઘટના છે. તેમ છતાં ધાર્મિક માન્યતાઓ મુજબ કેટલીક સાવચેતીઓ લેવી જોઈએ. જો ડાબ ઘાસ ન હોય તો તુલસીપત્ર જલ અને ભોજનમાં મૂકી શકાય છે, જેથી સૂતકની અસર ન થાય. ગ્રહણ દરમિયાન જપ, પાઠ, પૂજા કરવાથી હજારો ગણું પુણ્ય મળે છે. ગર્ભવતી સ્ત્રીએ ખાસ ધ્યાન રાખવું, ધારદાર વસ્તુનો ઉપયોગ ન કરવો અને ખાવા પીવાની સાવધાની રાખવી. આ ચંદ્રગ્રહણ શનિની કુંભ રાશિ અને સતભિષા નક્ષત્રમાં આવશે. ગ્રહણના પ્રારંભ અને અંતે સ્નાન કરવાની પરંપરા છે, પરંતુ રાત્રે હોવાથી સવારે વહેલી તકે સ્નાન કરી શકાય છે. અગાઉ કહ્યું તેમ 21 સપ્ટેમ્બર 2025ના રોજ સૂર્યગ્રહણ આવશે, પરંતુ તે ભારતમાં દેખાશે નહીં, એટલે પાળવાનું નથી. પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે, એટલે પાળવાનું રહેશે. આ ચંદ્રગ્રહણની કુલ અવધિ 4 કલાક 24 મિનિટ રહેશે.
જો ચંદ્રગ્રહણ દરમિયાન ઇષ્ટદેવની આરાધના કરવામાં આવે તો હજારો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે, એવું શાસ્ત્રોમાં જણાવાયું છે. ગ્રહણ પૂર્ણ થયા પછી સવારે વહેલા ઉઠીને દાન પુણ્ય કરવામાં આવે તો પણ ખૂબ મોટું પુણ્ય મળે છે. કહેવાય છે કે આવા દાનથી 1000 ગોદાન જેટલું પુણ્ય મળે છે અને સ્વર્ણદાન બરાબર ફળ પ્રાપ્ત થાય છે. આ ચંદ્રગ્રહણનું મહાત્મ્ય એટલું છે કે શાસ્ત્રોમાં તેની ખાસ વાત કરવામાં આવી છે. ગ્રહણની કથા પણ શાસ્ત્રોમાં વર્ણવવામાં આવી છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે 14 રત્ન મળ્યા, તેમાં એક રત્ન અમૃત પણ હતું. અમૃતની વહેંચણી કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કર્યો. દેવો અને અસુરોને અમૃત પીવડાવતા હતા ત્યારે ભગવાને દેવોને અમૃત આપ્યું અને અસુરોને માત્ર જલ. સમયે એક અસુરને ખ્યાલ આવ્યો કે મોહિની રૂપમાં ભગવાન નારાયણ છે અને તેઓ છલ કરી રહ્યા છે. તે અસુર ચંદ્ર અને સૂર્યની વચ્ચે બેસી ગયો અને અમૃત પી ગયો. સૂર્ય અને ચંદ્રએ ભગવાનને ઇશારો કર્યો ત્યારે ભગવાને સુદર્શન ચક્રથી અસુરનું મસ્તક કપાઈ નાખ્યું, પરંતુ મસ્તક અને ધડ બંને અમૃત પી ચૂક્યા હોવાથી અમર રહ્યા. મસ્તક રાહુ અને ધડ કેતુ બન્યા. આથી આજે 7 ગ્રહો ઉપરાંત રાહુ અને કેતુ નામના 2 છાયાગ્રહો પણ છે. સમયાંતરે રાહુ સૂર્ય અને ચંદ્રને ગ્રસે છે એટલે ગ્રહણ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યનો પ્રકાશ ચંદ્ર સુધી નથી પહોંચતો અને પૃથ્વીનો છાયો ચંદ્ર પર પડે છે. તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણના 3 પ્રકાર છે. પૂર્ણ ચંદ્રગ્રહણ, જેમાં ચંદ્ર સંપૂર્ણ છાયામાં આવે છે અને લાલ દેખાય છે, જેને બ્લડ મૂન કહે છે. આંશિક ચંદ્રગ્રહણ માઇનસ, જેમાં ચંદ્રનો થોડો ભાગ જ છાયામાં હોય છે. ઉપછાયા ચંદ્રગ્રહણ માઇનસ, જેમાં ચંદ્ર માત્ર હળવી છાયામાં આવે છે અને ઝાંખો દેખાય છે. આ ગ્રહણ ધાર્મિક દ્રષ્ટિએ મહત્વનું છે, ખાસ કરીને પૂર્ણ ચંદ્રગ્રહણ. આ વખતે ચંદ્ર લાલ દેખાશે એટલે વિશેષ મહત્વ છે. ગ્રહણ દરમિયાન ભગવાન મહાદેવનું સ્મરણ અને જપ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે મહાદેવ ચંદ્રમૌલી તરીકે ઓળખાય છે.
ગ્રહણ પછી ગાયને લીલું ઘાસ ખવડાવવું, મંદિરમાં સફાઈ કરવી અને દરવાજા ખોલવા, સ્નાન કર્યા પછી પૂજા કરવી. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે એટલે ધાર્મિક રીતે મહત્વપૂર્ણ છે, કારણ કે આજથી પિતૃપક્ષ પણ શરૂ થાય છે. એટલે સવારે શ્રાદ્ધ પૂર્ણિમાનું નખાશે અને બીજા દિવસે સ્નાન કરીને ઘર સાફ કરી પિતૃશ્રાદ્ધ કરવું જોઈએ. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો ગમ્યો હશે. સાંભળવા માટે આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.